હેલો બાળ મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ ચોસઠ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. હું એવો ખોરાક છું જે ક્યારેય બગડતો નથી, બોલો એ શું? તેનો જવાબ છે
મધ.
હું એવો છું જેની પાસે દાંત નથી પણ હું ખાઈ શકું છું, બોલો એ શું? તેનો જવાબ છે
કરવત.
નાની એવી ચીપ છે, કમ્પ્યુટરનો મગજ કહેવાય, બધી ગણતરીઓ કરે, બોલો તો એ શું કહેવાય? તેનો જવાબ છે
પ્રોસેસર.
સફેદ ચાદર જેવું છે, અક્ષરો અને ચિત્રો દેખાડે, કમ્પ્યુટરની આંખ કહેવાય, બોલો તો એ શું કહેવાય? તેનો જવાબ છે
મોનિટર.
અક્ષરો અને સંખ્યાઓ લખે, કમ્પ્યુટરમાં માહિતી નાખે, કમ્પ્યુટરનો હાથ કહેવાય, બોલો તો એ શું કહેવાય? તેનો જવાબ છે
કિબોર્ડ.
નાનું એવું યંત્ર છે, સ્ક્રીન પર ફરે, કમ્પ્યુટરને દિશા આપે, બોલો તો એ શું કહેવાય? તેનો જવાબ છે
માઉસ.
ચિત્રોને છાપે, કાગળ પર માહિતી લાવે, કમ્પ્યુટરની છાપ કહેવાય, બોલો તો એ શું કહેવાય? તેનો જવાબ છે
પ્રિન્ટર.
અવાજને સંભળાવે, સંગીત અને વિડીયો ચલાવે, કમ્પ્યુટરના કાન કહેવાય, બોલો તો એ શું કહેવાય?
તેનો જવાબ છે
સ્પીકર.
સફરજન પડ્યું નીચે, શોધ્યું ગુરુત્વાકર્ષણ, ગતિના નિયમો આપ્યા, બોલો તો કોણ છે એ મહાન? તેનો જવાબ છે
ન્યૂટન.
વીજળીની શોધ કરી, પતંગ ઉડાડી આકાશમાં, વિજ્ઞાનને નવી દિશા આપી, બોલો તો એ કોણ છે ખાસ? તેનો જવાબ છે
બેન્જામીન ફ્રેન્કલીન.
પ્રકાશનો બલ્બ બનાવ્યો, વિજ્ઞાનને રોશન કર્યું, હજાર પ્રયત્નો પછી સફળ થયા, બોલો તો કોણ છે મહાન? તેનો જવાબ છે
થોમસ એડીસન.
ટેલિફોનની શોધ કરી, દૂરના અવાજ સાંભળ્યા, સંચારમાં ક્રાંતિ લાવી, બોલો તો કોણ છે સાથી? તેનો જવાબ છે
ગ્રેહામ બેલ.
કમ્પ્યુટરના પિતા કહેવાય, એનાલિટિકલ એન્જિન બનાવ્યું, વિજ્ઞાનને નવી દિશા આપી, બોલો તો કોણ છે માની? તેનો જવાબ છે
ચાર્લ્સ બેબેજ.
જનીન વિદ્યાના પિતા કહેવાય, વટાણા પર પ્રયોગો કર્યા, વારસાગત લક્ષણો શોધ્યા, બોલો તો કોણ છે દયાળુ? તેનો જવાબ છે
ગ્રેગર મેન્ડલ.